Hello guys, good morning, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગની સાથે. તો ગાઈસ, અત્યારે તો બસ જો કામકાજ બધું હાલે છે ને બપોરે જવાનું છે જમવા માટે. તો આજ તો હવે રસોઈનો તો નથી ઉપાધિ. તો સાનવી બપોરે આવશે તો મારે આવવું છે, મમ્મી તમે જાશો ને તો જમવા. ને રીમસા તો ઘરે જ છે, એ આંગણવાડી ગઈ નથી આજે. તો હવે રીમસાને તૈયાર કરશું. સાનવી તો વહી ગઈ છે સ્કૂલે અત્યારે, તો હવે રીમસાને તૈયાર કરશું. ઘરનું કામકાજ પહેલાં કરી અને રીમસાને ફટાફટ તૈયાર કરી નાખીએ અમે. તો ગાઈસ, તૈયાર થઈ ગયા છે અને સાનવી પણ જમવા આવી ગઈ છે.
હેલો ગાઈસ, હું જમવા ઘરે આવી છું.
તો ગાઈસ, હવે અત્યારે જાય છે જમવા માટે અને સાનવી અને રીમસા બારે ઊભી છે મારી વાટ જોઈને. હેલો ગાઈસ કરો.
હેલો ગાઈસ,
અમે જમવા જાય છીએ છે.
અમે જમવા જઈશું.
બસ બપોરે તો જમીને આવ્યા ને તો બહુ જ મોડું થઈ ગયું હતું, 3 વાગી ગયા હતા બપોરે ઘરે પહોંચ્યા ને તો સાનવીને તો કાંઈ કાંઈ સ્કૂલે મોકલાવી દીધી, કેમ કે એને 2 વાગે જવાનું હતું ને 2:45 જેવું થઈ ગયું હતું. તો ઘરે આવીને પછી રીમસાને સુવરાવી, મેં કામકાજ કર્યું ને તો પાણી આવ્યું, પાણી હમણાં જ ગયું. હવે અત્યારે કામકાજ પણ થઈ ગયું છે ને સાનવી હિંચકા ખાય છે.
હેલો ગાઈસ,
એ હમણાં સ્કૂલેથી આવી અને કપડાં બપડા ચેન્જ કર્યા ને આજ પડવા એને રજા છે, જવાનું નથી ને તો એ હવે બેઠી છે, હિંચકાને ખાય છે હવે અત્યારે. તો રસોઈનું હજી કાંઈ નક્કી નથી થયું, તો રસોઈમાં શું બનાવી એનું કાંઈ નક્કી નથી અત્યારે. તો બસ અત્યારે ટાઈમ થઈ ગયો છે રસોઈનો અને રસોઈમાં જ કરવાની છે ઈંડા કલી. પહેલાં તો આપણે ઈંડા બાફવા માટે મૂકી દઈશું, પછી બીજી બધી તૈયારી થાય. તો ગાઈસ, અહીંયા અત્યારે નાસ્તો હાલે છે.
હેલો ગાઈસ, તમે પણ ખાવા, અમે નાસ્તો કરીએ છીએ.
આ છે ટેસ્ટી, ને આ છે વેફર, ને આ છે જંજીરા.
હાલો તમે પણ ખાવા.
Next morning.
તો હેલો ગાઈસ, જો અત્યારે સવારનું કાંઈ શૂટ થયું જ નહોતું આજે ને અત્યારે રીમસાને સુવરાવી છે ને મારી આખું બહુ જ આજ દુખે છે, તે સવારનું કાંઈ વ્લોગ શૂટ થયું જ નહોતું. તો અત્યારે બસ જો નાહી ધોઈ અને ફ્રેશ થઈને આજ છે મારી બેનનો ફાતિયાનો દિવસ, મુસલમાની 20 તારીખ છે, તો આપણે પહેલાં નાહી ધોઈને ફાતિયાનું કરી લેશી. ત્યાર લગીન સાનવી આવી જશે થોડીક વારમાં હમણાં, તો સાનવી આવી જશે પછી ફાતિયો દેવરાવી દેશી. તો અત્યારે બધું પહેલાં કામકાજ કરી લઈશ ને પછી પહેલાં નાહી લઈશ ને પછી ફાતિયાનું કરીશ. ફાતિયામાં આજ કરવા છે ચિકન ને ઈંડા રાઈસ, ચિકનવાળા અને ઈંડા વાળા બે રાઈસ કરવા છે.
તો અત્યારે બસ એ જ કામકાજ બધું હાલે છે. આજ સવારનું કાંઈ વ્લોગ શૂટ જ નહોતું થયું, મરજી જ નથી થતી ને પાછી આંખો મારી બહુ જ દુખે છે. જો આંખો મારી ફેર થઈ ગઈ હશે, મારી આંખો આજ બહુ જ દુખતી હતી સવારની ને રીમસાઈ રહેતી નથી પાછી આજે. એને આંગણવાડી મોકલી, પછી ઘરનું કામકાજ કર્યું, ત્યાં રસોઈનો ટાઈમ થઈ ગયો. હવે અત્યારે તો વાગે છે 4 વાગ્યા છે, તો હમણાં થોડીક વારમાં સાનવી આવી જશે. તો પહેલાં આપણે ચાલો નાહી ધોઈ લઈએ. તો હવે સાનવી અત્યારે સ્કૂલેથી આવીને ગઈ છે પડવા માટે ને રાઈસ વઘાર્યા છે મેં હજી ને બધું સામગ્રી પણ રેડી થઈ ગઈ છે અત્યારે. તો ખાલી હવે રાઈસ વઘારે એટલે જલ્દી જલ્દી આપણે ફાતિયો દેવરાવી દઈએ. અહીંયા સામગ્રી બધી પડી જ છે, બધું રેડી જ છે, ખાલી જરીક પાકે ને એટલી વાર છે. તો રાઈસની રેસીપી મારા આગલા બ્લોગમાં મેં દઈ દીધી છે, જે આગલા બ્લોગ જોયા હશે એને ખબર હશે. અને જે નવા હોય એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલ ઉપર નવા હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો હમણાં રમઝાન મહિનામાં આપણે નવી નવી રેસીપી જ શૂટ કરશે અને નવા નવા રેસીપીના જ બ્લોગ આવશે. તો જે મારા આગલા બ્લોગ જોયા ના હોય ને જલ્દીથી જોઈ આવો અને સબસ્ક્રાઈબ કરી લ્યો.
તો ગાઈસ, મમ્મી ફાત્યો દેરાવે છે, ચાલો તમને બતાડું. અહીંયા મમ્મી ફાત્યો દેરાય છે અને આ છે ચિકન રાઈસ, આ છે ચોકલેટ અને આ છે રવો. આ બધું છે લોબાન ને પાણી.
તો ગાઈસ, અત્યારે રસોઈ વહેલી થઈ ગઈ છે ને, તો આપણે મારે કામ હતું પેન્ડિંગમાં પડ્યું છે, તો એ છે ને આપણે પૂરું કરી લઈએ. કેમ કે મારું જ્વેલરી કલેક્શન ને બધું મેકઅપ ને છે ને બધું આડું અવળું ને પડ્યું છે, તો એ સરખું કરી લઉં ને મારી જ્વેલરી ને મેકઅપ ને બધું તમારી હારે પણ શેર કરું હું. તો ચાલો તમને આજ મારું જ્વેલરી કલેક્શન બતાડું. જો ગાઈસ, અહીંયા પથારા કરીને બે માં દીકરી બેઠી છીએ ને સાનવી પણ હેલ્પ કરે છે મારી. આ તો છે ને તૂટીએ પણ ગયું, કાંડ થઈ ગયું કાંડ. મને પેન્ડલ ફૂલ ગમે છે. આ રીમસાનું છે. તો આ બધાય છે ને હાર ને એવું બધુંય છે.
ને ગાઈસ, આ બુટિયો કેવડો મોટો છે.
<laughs> એ મમાનો છે એટલે. સાનવી છે ને આ બધું સરખું કર્યું ને હવે પેન્ડલ સેટ કરે છે એ અત્યારે સરખા. આમાંથી પણ હીરો નીકળી ગયો અત્યારે, નીચે મોતી જેવું હતું એ નીકળી ગયું.
હવે સાનવી પેન્ડલ સેટ બધાય રાખે છે. આ પેટી ખાલી કરી, પેટીમાં હતા હારને. ત્યાં છોકરીઓની હેરબેન્ડ પડી છે. એ મારા બધા બ્રેસલેટ ને બંગડીને એવું છે, ઝીણી ઝીણું બધું. આ છે ને પપ્પા લઈ આવ્યા હતા મારા માટે. હા, એક ઘડિયાળ કે આપણે બ્રેસલેટ કા બીજા હાથમાં પહેર્યું હોય ને તો એક કડો એક હાથમાં પહેરવા થાય. એ જ રીતે આવી રીતે એમ જ છે. ને આ મમ્મીએ લઈ દીધી હતી. મારે બધું વધારે મમ્મી જ લઈ દે. આ પણ પપ્પા લઈ આવ્યા હતા. આ પણ પપ્પા જ લઈ આવ્યા હતા. આ તમે જ લીધા હતા. ને આ મારા નણંદ અજમેર ગયા હતા ને તો એ લઈ આવ્યા હતા. આ પાટલા પણ એમ જ છે કે એક હાથમાં ઘડિયાળ કા બ્રેસલેટ કા કાંઈ પહેરવું હોય ને તો બીજા હાથમાં પહેરવા થાય આપણે. આ બંગડી થોડી ઘણી પડી છે. બંગડી તો થોડીક જ મેં રાખી છે, કેમ કે મને બંગડી ના ગમે પહેરવી. ઘરમાં આવા સાદા પાટલા પહેરું, બાકી એમ કે કાંઈ પ્રસંગ કે હોય ને તો કાંઈક ચોલી કા સાડી કા એવું પહેરું ને તો એમાં બંગડી પહેરું. બાકી ડ્રેસમાં તો આવું જ હું સાદું ને સિમ્પલ પહેરું, બ્રેસલેટ કા ઘડિયાળ કે એવું. પછી રીમસાબેન એનું મેકઅપ કરે છે અત્યારે. રીમસા નરો તો
હેલો ગાઈસ.
જો કેવી લિપસ્ટિક ને મસ્ત લગાડી લીધી છે, એ મેકઅપ કર્યું છે.
સેમ બધુંય આવડે મેકઅપ કરતા, મને તો એવું લાગે છે.
હજી આ બે પેટી ભરી છે, બે પેટી હજી સરખી થઈ ને બે પેટી ભરી છે હજી. આપણે પહેલાં છે ને મેકઅપથી શરૂઆત કરીએ. આમાં છે ને બધા આઈ શેડો મને જે જે કલર ગમે છે ને, પછી આખી ઓલી પ્લેટ લઈ છે ને એમાં નથી બહુ સારા કલર લાગતા, તો મેં આ લીધું જે મને ગમતો હતો ને તો એમાં બધા કલર સારા છે ને થોડા ઘણા આમાં છે છોકરીઓને સારા લાગે એવા. પછી મારા ઘર પ્લેટ હું નથી લેતી ઘડીકમાં. ને આ ફિટમીનું એ તો હમણાં જામનગર ગઈ હતી તે દિવસે ત્યારે લીધું હતું મેં. આ હરીશું આપણે ક્યાંક જાય તો બારે કામ આવે. મારે મેકઅપમાં છે ને લાઇનર વધારે હશે અને લાઇનરનો બહુ જ શોખ છે. જો 1 2 3 ને આ 4, 4 લાઇનર છે અને આ 5.
આ છે ને વોટરપ્રૂફ મારે લેવાનું હતું. મારે છે ને ગરમીમાં મેકઅપ મારે નથી રહેતું, ઓક્સિડાઇઝ થઈ જાય છે, એટલે હું વધારે મેકઅપ નથી કરતી. પણ આ તો છોકરીઓને કરે ને એના હિસાબે લેવું પડે બધું, નકર મારા મોઢા ઉપર છે ને મેકઅપ નથી સૂટ કરતું, ઓક્સિડાઇઝ થઈ જાય છે. ને મેકઅપ ઓક્સિડાઇઝ થતું હોય ને કોઈને કાંઈ આઈડિયા હોય કે આ કરી તો ના થાય મેકઅપ ઓક્સિડાઇઝ, તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે મારા મોઢા ઉપર મેકઅપ સૂટ નથી કરતું. કોઈ આઈડિયા હોય તો એવું દેજો કંઈક. આ છે ને આઈશેડો ઉપર છે ને ગ્લિટર લગાવવાનું છે. ને પ્રાઇમર મારે એક સરખા છે ને બે હશે, કેમ કે મેં એકવાર મીશોમાંથી મંગાવ્યું હતું ને તો એકની સાથે બે પ્રાઇમર આવી ગયા હતા. તો પ્રાઇમર બે છે, મસ્કારા તો એક જ છે, કેમ કે મસ્કારા છોકરીઓને નથી લગાડી દેતી, તો એ પછી લગાડું મસ્કારાને રોવે એટલે આખું મોઢું કાળું થાય. લિપસ્ટિક તો આ એ ખરાબ થઈ ગઈ છે ને આ એક છે. તો અત્યારે તો હવે લિપસ્ટિકની તો આખું ઓલું કોમ્બો આવે છે એ લેવાનું જ છે મારે. લગ્ન આવશે એના પહેલાં લઈ લઈશ. મારા દેરના ને મારા નણંદના લગ્ન આવે છે હમણાં, મારા કાકા સસરાની છોકરાના. સાનવી, તું મેકઅપ ભરી છડ આમ બધું. ત્યાં છે છોકરીઓના બ્રેસલેટ, બધા બે બે જ હશે, આ એક જ એક છે. આ હમણાં છે ને પપ્પા લઈ આવ્યા હતા રીમસા માટે, મને બહુ જ ગમતું હતું, કેવું મસ્ત છે. બ્રેસલેટ તો બધા બે બે જ હશે. જો છે ને આ એક હતું પણ પપ્પા લઈ આવ્યા હતા, પણ ના મમ્મી લઈ આવ્યા હતા સાચે ને, પણ સાનવીને થયું ને રીમસાને મોટું થયું તો રીમસાનું પાછું મમ્મીના ઘરે જ મૂકી આવી છું. મને આવા કડા બહુ ગમે છોકરીઓ માટે. સાનવીના છે પણ ક્યાંક હવે પડ્યા છે અત્યારે. બધું એક સરખું જ હશે જો, હેર ક્લિપ ને બધાય ડબલ ડબલ. એમાંથી મારા પણ બ્રેસલેટ નીકળ્યા સાનવીમાંથી. મને આવા બ્રેસલેટ બહુ જ ગમે એટલે હું વધારે આવા જ લઉં. મારી વોચ પડી છે.
ત્યાં પડ્યા છે બધા લૂઝર. આ છે ને ચાલુમાં મેં કીધું હાલે ને છોકરીઓને ચોટલીમાં, એટલે આવા મીશોમાંથી મેં મંગાવ્યા હતા. આ 100 પીસ હતા આમાં. આવા રબર છે ને 100 આવ્યા હતા. આ બધાએ બ્રોચવાળા લૂઝર. આ સાનવીનું કા રીમસાનું એકનું ખરાબ થઈ ગયું ગમે ને, એને એક આ સારું રહી ગયું. આ બધાની સાનવીની હેર ક્લિપ. તોય કહે છે, મમ્મી, અમારા આગળ કાંઈ છે નહીં. આટલી હેર ક્લિપ છે ને તો એમ કહે કે મારા આગળ કાંઈ નથી. આ મારી છે, બાકી આ બધી છોકરીઓની જ છે. આ સાનવીની વોચ પડી છે અહીંયા. આમાં છે ને વીંટીઓ બધી ભરીને રાખી દીધી. આ બધી વીંટીઓ જ છે. આમાં ઘણખરી મને ગમે, મને વીંટીઓનો વધારે શોખ છે. હવે આવી ચપટી છે ને લેવાની છે નાનકડી, કે આ હેરસ્ટાઈલ એક મેં શીખી છે ને એ લગ્નમાં મારે વારી દેવી છે ને. આ હેરબેન્ડ છે, હેરબેન્ડ પણ લેવાની છે. હવે આ બે જ રહ્યું છે, એટલે લેવાનું મેં કીધું શું શું છે જોઈ લઈએ આપણે પહેલાં, લગ્ન આવ્યા મોર પછી ખાલી આપણે લેવાનું જ રહીએ. કેવો જો ખેરીચો કરીને અમે બે માં દીકરીઓ બેઠી છીએ. રીમસા તો એના મેકઅપમાં જ પડી છે. જો કેટલું પાછું મેકઅપ કર્યું એ. લિપસ્ટિકનો શેડ કેવો મસ્ત એને લાગે છે. હવે બધું રાખશું ને પછી જમવાની તૈયારી કરશું. જો ગાઈસ, મસ્ત બધું થઈ ગયું, ગોઠવાઈ ગયું છે આખું કબાટમાં. ટાણે લાઇટે પણ વહી ગઈ. તો ગાઈસ, અત્યારે લાઇટ પણ આવી ગઈ છે ને સાનવીને ભૂખ પણ લાગી છે, તો હવે એને જમવાનું આપીશ ને રીમસાને પણ ભૂખ લાગી છે, તો હવે જમીન બે સૂઈ જશે, કેમ કે સાનવી આજે સ્કૂલે ગઈ હતી ને તો એને બપોરે નીંદર થઈ નથી, તો હવે અત્યારે એને નીંદર આવે છે. રીમસા માશાલ્લાહ મારો ક્યુટ દીકો કેવો ક્યુટ લાગે છે મેકઅપ કરીને.
રીમસા છે ને થોડીક મારાથી વધારે અટેચ છે અને સાનવી એના પપ્પાથી થોડીક વધારે અટેચ છે. તો <laughs> એવું હાલે છે અત્યારે બધું.
તો ગાઈસ, અત્યારે બહુ જ ટાઢ પડે છે.
હવે સાનુ મારો ડાયો દીકો છે. સાનવી મારી બહુ જ ડાઈ છે. રીમસા ક્યુટ પણ થોડીક વાયડી, સાનવી ક્યુટ પણ થોડીક ડાઈ. તો અત્યારે બધું જ્વેલરી મેં રાખી દીધું છે ને હવે છોકરીઓને જમવાનું આપી દઈશ. તો ગાઈસ, હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારે તો બસ વેરું કરી અને સૂઈ જાશી, કેમ કે આજ થાકી બહુ જ ગયા છીએ. તો અને સાનવીને પણ અત્યારે ટાઢને પડે છે એમ કહે છે, કોણ જાણે તાવ બાવ ચડ્યો હોય તો. અત્યારે એ હવે સુવે છે. તો આપણે હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલ નવા વ્લોગની સાથે ઇન્શાઅલ્લાહ. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ, દુઆમાં યાદ રાખજો.